વડોદરાના શિનોરના છાણભોઈ ગામ ખાતે પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના એક્યાસીમાં પ્રાગટ્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આત્મીય યુવા પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિધામ સોખડા સ્વામિનારાયણ પરંપરાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને તેઓના આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની મહાદિયાની હીરક જયંતિ તેમજ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની એક્યાસીમાં પાગટેલ પર્વની ભવ્ય દિવ્ય ઉજવણી તારીખ સત્તાવીસ બાર બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી અને સાંજના સાતથી દસ કલાક દરમિયાન આત્મીયતા અને સહદભાવનાનો સંદેશ વ્યાપક બને તે માટે પોતાનો પ્રાગટ્ય દિન આધ્યાત્મિક પર્વ તરીકે ઉજવાય તેવો બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો અભિપ્રાય હતો. આત્મીય યુવા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો મોટી સંખ્યામાં હાજરી આપી હતી તેમજ અંદાજે પચોતેર હજાર હરિભક્તો ઉત્સવમાં ભાગ લઈ મહાપ્રસાદીનો હરિલાભ લીધો હતો. ફેઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.